રાજકોટથી સમાચાર, ફરી વિદેશી વિદ્યાર્થીઓનો ત્રાસ જોવા મળ્યો રાજકોટમાં. મોરબી રોડ પરના રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓએ હંગામો કર્યો. રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓ અને સ્થાનિકો વચ્ચે બોલાચાલી થઈ. રતનપરમાં આફ્રિકન વિદ્યાર્થીઓ રૂમ ભાડે રાખીને અભ્યાસ કરે છે. વિદેશી વિદ્યાર્થીઓ નશો કરતા હોવાનો પણ સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. રતનપર અને આસપાસના ગામના લોકોએ પોલીસ કમિશનરને રજૂઆત કરી. વિદેશી વિદ્યાર્થીઓ પર ત્રાસના આરોપ સાથે રજૂઆત કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ અસામાજિક પ્રવૃત્તિ કરતા હોવાનો આરોપ લગાવ્યો. વિદેશી વિદ્યાર્થીઓના ત્રણથી ચાર ગામમાં ત્રાસ હોવાનો આરોપ છે.
રાજકોટના મારવાડી કોલેજ આવેલી છે, ત્યાં વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વારંવાર ગામના લોકો, રતનપર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો અને આ કોલેજિયન જે આફ્રિકન યુવાનો છે એની વચ્ચે ઘર્ષણ થાય છે. આપણી સાથે જે ભોગ બનનાર ભાઈ આપણી સાથે છે, તમને ગઈકાલે કંઈક ઈજા થઈ હતી, શું આખી હકીકત છે, વાત કરો માંડી.
મારું નામ ઝાલા વનરાજસિંહ છે. હું એક્સ આર્મીમેન છું, રતનપરમાં રહું છું. કાલ સાંજે હું મારા ફોનથી મારા ભાઈને ફોન કરતો હતો તો એ લોકો અહીંયાથી નીકળ્યા, ટૂંકા વસ્ત્રો પહેર્યા હતા. એનું કહેવાનું એવું થાય છે કે તમે મારો વિડીયો, મારો ફોટો ઉતાર્યો, એટલે મેં એને મારો મોબાઈલ લઈને ઝડપીને ભાગી ગયા. પછી એને મેં કીધું તમે મોબાઈલ ચેક કરો. એને ફિંગરપ્રિન્ટ આપીને એનો મોબાઈલ, મારો મોબાઈલ મને આંખમાં લાગ્યું છે, નાક ઉપરથી આ બધું લાગ્યું છે.
તમને ક્યાં લાગ્યું છે? બરોબર, એટલે ઝપાઝપી થઈ હતી?
એટલે મેં ઝપાઝપી થઈ, મારો ફોન ફોન ચેક કરાયો, ફોનમાં કાંઈ ન નીકળ્યું.
અહીંયા આવી જાઓ બધા.
તેમ છતાંય ફોન પાછો નતા આપતા, તો ફોન પાછો નતા આપતા એટલે ફોન લેવા ઝપાઝપી થઈ. એટલે પાછળથી લેડીઝે મને આજે એમ લગાડ્યું છે.
ફરિયાદ કરી છે કાંઈ?
ફરિયાદ કરવા અમે કાલ ગયા હતા, પણ પોલીસનું પણ એવું જ કહેવાનું થાય કે આ તમે મારવાડીમાં રિપોર્ટ કરો, અને મારવાડીના સાહેબ આવીને બેની વચ્ચે સમાધાન કરાવ્યું હતું.
ચોક્કસથી. શું ભાઈ આખી હકીકત શું છે? વારંવાર ઘર્ષણ થાય છે,
હા, વારંવાર ઘર્ષણ થાય છે. તે લોકો નશાની હાલતમાં હોય છે કે કોઈની વાત કઈ સમજવા તૈયાર નથી હોતા.
બધા નશેડી હોય છે?
આ નશેડી બધી બધા પ્રકારના એ લોકો જે નશાકારક વસ્તુ છે બધી વસ્તુ લે છે અને રાતે મોડા સુધી જાગે અને એ પ્રમાણે પણ બધાને ત્રાસ દે છે.
અહીંયા આવી જાઓ. ચોક્કસ. તમે સરપંચ એવો કોઈ ઠરાવ નથી કર્યો કે આ લોકોને અહીંયા ભાડે ન દેવું, કેમ કે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોય તો સરપંચ તરીકે
એ બાર મહિના પહેલા અમે ઠરાવ કરીને આપેલો છે.
શું ઠરાવ કર્યો છે?
ઠરાવ કે આ લોકોને નહીં દેવાનું એમ મકાન કોઈ તો એ મળતા જ નથી કોઈ.
બરોબર, તોય કેમ ગામના લોકો?
ઓલા મકાન માલિક તો કોઈ હોવા જોઈએ ને, નથી ફોન નંબર નહીં કાંઈ.
ચોક્કસથી. અન્ય તમે યુવાન છો ગામના, તમે શું કહેવા માંગશો? શું આખી હકીકત છે, કઈ રીતે શું કામ ઘર્ષણ શું શું કામ થાય છે આ વિદેશી વિદ્યાર્થીઓ?
એ લોકોને એ લોકોનું ધાર્યું કરે છે.
પછી આ બધા નશા કરીને હોય અને એ લોકોને કાંઈ કહેવાતું નથી આપણાથી. કાંઈ કહી તો એ લોકો એક ફોન કરે, રિક્ષા ભરી ભરીને બધા આફ્રિકન સ્ટુડન્ટો આવી જાય છે
અચ્છા, અહીંયાના સ્ટુડન્ટો અહીંયા દાદાગીરી કરવા માંડ્યા તમારા ગામમાં,
અમારા ગામમાં. એટલે અમને એમ લાગે છે અમે ભારતમાં છીએ કે આફ્રિકામાં છીએ, કઈ અમને સમજાતું નથી.
એટલે એ તમને ખબર નથી પડતી અત્યારે, એવું છે?
હા, અત્યારે જંગલ રાજ જેવું જ છે.
તો મારવાડી વાળાને વાત કરો,
એને વાત કરી પણ કાંઈ નિરાકરણ નથી આવ્યું. આની પહેલા અમે એક વર્ષ પહેલા કલેક્ટર સાહેબને, સીપી સાહેબને તે આવેદન આપેલું છે, પણ હજી લગીને એનો કાંઈ યોગ્ય નિકાલ નથી આવેલો.
એમ નહીં, એ લોકો તમારા ગામમાં આવીને દાદાગીરી કરે છે.
હા, ધાર્મિક તહેવાર આપણા જેવા કે દિવાળી છે, ધૂળેટી છે, ત્યારે આપણે રંગ નહીં ઉડાડવાના, ફટાકડા નહીં ફોડવાના, ફોડી તો મારે. એટલે અત્યારે ત્યાંના પબ્લિકે એવો આમ ડરનો માહોલ ઉભો એ લોકોએ કર્યો છે.
અચ્છા, આપણા તહેવારો આપણે આપણા ગામમાં ન મનાવી શકીએ.
ના, આપણે નહીં મનાવવાના કાંઈ. પછી ત્યાં રેસિડેન્શિયલ ઝોન છે, પણ ત્યાં કોમર્શિયલ જેવું કામકાજ છે, હોસ્ટેલ તરીકે બધા ભાડે આપે છે. તો આમાં મહેસૂલી તંત્રને પણ યોગ્ય તપાસ કરીને આમાં યોગ્ય પગલાં લેવા જોઈએ.
ચોક્કસ. રોહિતભાઈ, આ શું આખી હકીકત છે? એ વિદેશના વિદ્યાર્થી ગામડામાં આવીને દાદાગીરી કરે છે.
એટલે રાજકોટ માટે શરમજનક અને ચિંતાનો વિષય છે કે ખાનગી યુનિવર્સિટીઓ ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓ પોતાનો ગ્રેડ અને રેન્ક ઊંચો દેખાડવા માટે લઈ આવે છે અને આ વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા અનૈતિક પ્રવૃત્તિઓ, સામાજિક દૂષણ થતી પ્રવૃત્તિઓ, નશાકારક પદાર્થોનું સેવન કરીને સામાન્ય ગામ લોકોને રંજાડવાની પ્રવૃત્તિ આવે છે. ચિંતાનો વિષય એ કે આ વિદ્યાર્થીનીઓ ખુલ્લે આમ આ ગામડાની આસપાસ તમે રાત્રિના અગિયાર વાગ્યા પછી જાઓ, રોડ ઉપર ઊભી હોય, રેડ લાઇટ એરિયા હોય, મોરબી અને રાજકોટના મોજશોખ કરતા યુવાનો એ ત્યાં નશાની હાલતમાં ગ્રામજનોને રંજાડે છે. ખુલ્લેઆમ ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, વોટ્સઅપ અને અન્ય એપ્લિકેશનની અંદર આ લોકો ખુલ્લેઆમ દેહ વ્યાપાર કરે છે. બસ સ્ટેશનની આસપાસની હોટલો, માધાપર ચોકડીની આસપાસ આવેલા ફ્લેટો, મારવાડી યુનિવર્સિટીની આજુબાજુમાં ત્રણ ગામડાઓની અંદર સાતસોથી વધુ વિદ્યાર્થીઓ આ પ્રકારની ગેરપ્રવૃત્તિ અને દેહ વ્યાપાર કરે. પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? અને ક્યાંક ને ક્યાંક આ વિદેશી વિદ્યાર્થીઓ જે યુનિવર્સિટીમાં ભણે ત્યાં આપણા રાજ્યની બેન દીકરીઓ અભ્યાસ કરે છે. દેખાદેખી અને મોજ શોખની અંદર આપણી બેન દીકરી આ કુસંગતની અંદર ચડી જશે. આ સમાજ માટે ચિંતાનો વિષય છે. અને ચિંતાનો વિષય એ છે કે વિદેશી વિદ્યાર્થીઓ આપણા લોકોને,
મારવાડી વાળા શું કહે છે એ તો બધું સમજે છે બધું.
મારવાડીવાળાને ખ્યાલ છે, મારવાડીવાળા પોતાના સ્વાર્થ માટે રાજકોટની અંદર દૂષણ ફેલાવી રહ્યા છે. ભૂતકાળની અંદર ગ્રામ લોકોએ અનેક વખત પોલીસ અને તંત્રને રજૂઆતો કરી છે, પરંતુ મારવાડી યુનિવર્સિટીના માલિક એ મોટી વગ ધરાવે છે, કોઈ જાતની નક્કર કાર્યવાહી નથી થતી. અમારી વિનંતી છે કે ભાઈ આ વિદેશી બલા તમારી કેમ્પસની અંદર રાખો, બહાર ન રાખો. રાખો વિદેશી વિદ્યાર્થીઓ તમારા કેમ્પસમાં રાખો ને, શા માટે આજુબાજુના ગામવાળાઓને આનો ચિંતાનો વિષય બનાવો છો?
ચોક્કસથી ગામ લોકો દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપો છે. મારવાડી યુનિવર્સિટીના જે વિદેશી વિદ્યાર્થીઓની દાદાગીરીના કારણે ગામ લોકો, આસપાસનું આ એક રતનપર નહીં પરંતુ ત્રણ થી ચાર ગામડાના લોકો પરેશાન છે. અહીંયા અસામાજિક પ્રવૃત્તિ થતી હોવાનો પણ કોંગ્રેસના આગેવાન રોહિતભાઈ રાજપૂત છે તેમના દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. રાજ્યના ઉચ્ચ શિક્ષણ વિભાગ ઉપરાંત યુનિવર્સિટીના સત્તાધીશોએ ગંભીરતા દાખવી આવા જે વિદ્યાર્થીઓ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.